પાલ વિસ્તારમાં વિદ્યાર્થીને બેદરકાર ડમ્પર ચાલકે કચડી નાખ્યા બાદ SURAT POLICE જાગી અને ડમ્પર ચાલકોની ચેકિંગ હાથ ધરતા ત્રણ ડ્રાઈવરો નશાની હાલતમાં મળી આવ્યા હતા. પાલ ગૌરવપથ રોડ પર બેફામ બનેલા ડમ્પરે આઠમા ધોરણના વિદ્યાર્થીને ઉડાવ્યા બાદ પોલીસે આળસ ખંખેરી હોય તેમ ડમ્પર ચાલકોની ચેકિંગ હાથ ધરતા પાલમાં ત્રણ ડમ્પર ચાલક નશામાં ધૂત થઈ વાહન હંકારતા મળ્યા હતા. સચિન જીઆઈડીસીમાં યુ ટર્ન પાસે નશીડી ડ્રાઈવરે ડમ્પરથી કારને ટક્કર મારી હંગામો સર્જ્યો હતો. શહેરમાં ડમ્પર ચાલકોને લોકોને ઉડાવવાનો પરવાનો મળી ગયો હોય તેમ બેફામપણે વાહનો હંકારી રહ્યા છે. છાશવારે આ ડ્રાઈવર નશામાં ધૂત થઈ એક્સિડન્ટ કરતા હોવાનો વિવાદ થતો રહેતો હોય છે. પાલમાં ગતરોજ ડમ્પર ચાલકે જે રીતે સિગ્નલ તોડી વિદ્યાર્થીને ઉડાવ્યો હતો તે ઘટનાએ શહેરીજનોને ધ્રુજાવી મૂક્યા છે. જાણે કોઈ કાયદો નડતો નહીં હોય તે રીતે આ ડમ્પર ચાલક પૂર ઝડપે સિગ્નલ તોડીને આગળ વધી ગયો હતો અને રમકડું ઉડાડતો હોય તેમાં વિદ્યાર્થીનો વાહન સાથે ઉલાળ્યો કર્યો હતો. આ વિદ્યાર્થી ગંભીર હાલતમાં સારવાર લઈ રહ્યો છે. ત્યારે જે POLICE સ્ટેશનની હદ વિસ્તારમાં ડમ્પર ચાલકે અકસ્માત કર્યો હતો તે પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આ ચેકિંગમાં બપોરે 1:30 વાગે પાલ રોડ એપેક્સ હોસ્પિટલ પાસેથી ડમ્પર ચાલક પ્રભુ કચેરિયા મીણા, સાંજે 7:30 અને 8 વાગે બે ડમ્પરને ભેસાણ ચોકડી પાસે પોલીસે અટકાવ્યા હતા. આમ ત્રણ જેટલા ડ્રાઈવરો નશાની હાલતમાં મળી આવ્યા હતા.